બાઇક રેલી જુનાગઢ થી ગોંડલ જઈ રહી છે તેમાં ધોરાજી શહેર અને ધોરાજી તાલુકાના દલિત આગેવાનો અને કાર્યકર્તાઓ ગેલેક્સી ચોક માં એકઠા થઈ અને નવાગઢ ચોકડી સાથે છે અને પ્રતિકાર માં ભાગ લે જોડાશે યોગેશભાઈ ભાષા આજે ધોરાજી શહેરમાંથી અને ધોરાજી ના આજુબાજુ તાલુકાના તમામ ગ્રામ્ય વિસ્તાર માંથી અહીં બાઇક લઈને અનુસૂચિત જાતિના લોકો એકઠા થયા છે અહીંથી જે જેતપુર મુકામે જે રેલી આવે છે જુનાગઢ થી આ રેલીમાં અમે જોડાવાના છે આ રેલી જે રાજુભાઈ સોલંકી જુનાગઢ એ જેમના પુત્ર ઉપર હુમલો થયો હતો એનું અપહરણ થયું હતું અને એને મારી નાખવાનો પ્રયાસ થયો હતો સાથે અનુસૂચિત જાતિના હોય અને એની ઉપર જે અત્યાચાર થયો છે અત્યાચારના વિરોધમાં ગોંડલ મુકામે જાહેર સંમેલન રાખેલું છે આ સંમેલનમાં અમે હાજરી આપવા માટે અહીંથી ધોળાજી જઈ રહ્યા છીએ